નમસ્કાર, શું નામ બેન તમારું?
નમસ્કાર, જયશ્રીબેન ભરતકુમાર વ્યાસ, બરોડા.
ક્યાં રહેવાનું? વડોદરા.
હા,
ઓકે, વડોદરામાં કઈ જગ્યાએ?
વડસર.
વડસરમાં. ઓકે, કેટલી ઉંમર છે બેન તમારી?
Sixty nine.
તો બેન, તમારા શરીરમાં તમને કંઈક પ્રોબ્લેમ હતો? શું પ્રોબ્લેમ હતો?
હા, મને બે પગના ઘૂંટણમાં પ્રોબ્લેમ હતો,
કેટલા સમયથી?
ત્રણ વર્ષથી હતો મને.
તો તકલીફ શું થતી હતી?
એમાં ઘૂંટણમાં ગેપ પડી ગઈ છે, તો ડૉક્ટરોએ કહ્યું તમારે રિપ્લેસમેન્ટ કરાવવું પડશે.
મીન્સ કે ઘસારો થઈ ગયો છે.
હા,
અચ્છા, તકલીફ શું થતી હતી તમને?
મને ઢીચણમાં બહુ દુખતું હતું, નીચે નહોતું બેસાતું મારાથી.
નીચે નહોતું બેસાતું, મતલબ ચાલો, સીડી ચડો, પલાઠી વાળો ત્યારે તકલીફ થતી હતી.
હા હા, તો બી તકલીફ થતી હતી. મારે નીચે બેસું તો મને બે જણ ઊભી કરે ત્યારે મારાથી ઉઠાતું હતું.
ઓકે, આટલી બધી તકલીફ હતી.
હા
તો એના માટે તમે ડોક્ટરને બતાવ્યું હતું?
હા, મેં બે ત્રણ ડૉક્ટરને બતાવ્યું. ડૉક્ટરે મને કહ્યું તમારે ઘસારો છે એટલે ઓપરેશન કરાવવું જ પડશે કે તમારે.
અચ્છા, ઓપરેશન છેલ્લું ઓપ્શન હતું તમારા માટે.
હા,
તો ખર્ચો કેટલો કીધેલો તમને?
ખર્ચો તો એમણે મને બે અઢી લાખનો કહ્યો તો ખર્ચો.
તો તમે ઓપરેશન કરાવ્યું હતું?
નહીં, નથી કરાવ્યું મેં ઓપરેશન.
તો અત્યારે તો બેન તમને સંપૂર્ણપણે સારું થઈ ગયું છે.
હા,
તો થયું શેનાથી સારું?
આ તમારી મેં જે દવા ફેસબુકમાં જોઈ અને પછી મેં કોલ કર્યો અને તરત પછી મેં દવાઈ મંગાવી તો તમારી દવાથી જ મને સારું થયું, મહિનામાં સારું થઈ ગયું છે.
હા, ઓકે. તો અમારા દર્શક મિત્રોને તમે બતાવશો તમે કઈ દવા લીધેલી છે?
હા, બતાવો. એ લીધેલી છે દવા.
એક સેકન્ડ. આ AstoneaOne કંપનીની ઓર્થો વન છે.
હા હા, કા લીધેલી છે મેં બીજી.
આ છે AstoneaOne કંપનીની કેલમેક ડી,
હા, અને ત્રીજી આ ઓથોરાઇઝ લીધી છે.
અને આ છે AstoneaOne કંપનીની જોઈન્ટ ફ્લેક્સર.
હા,
આ ત્રણ દવાનો કોર્સ તમે કેટલા સમય કર્યો છે?
એક મહિનો કર્યો.
આ એક મહિનો તમે જે દવા લીધી એ સમય દરમિયાન તમારા શરીરમાં કોઈ તમને કોઈ આડઅસર કે એવું કંઈ?
નહીં, કશી જ નથી થઈ આગળ સર મને.
અત્યારે તમને સંપૂર્ણપણે સારું છે?
હા, સારું છે. હું હા
જે તમે આગળ કહેતા હતા કે તમને બેસો તો તમને ઊભા કરવા માટે બે જણાની જરૂર પડતી હતી, કે ચાલો સીડી ચડો કે કંઈ બી એક્ટિવિટી તમે કરો તો તમને જે તકલીફ થતી હતી, એમાંની કોઈ તકલીફ અત્યારે હાલ ખરી?
હા, નહીં, અત્યારે હું હાલમાં પણ દાદરા ચડું ઉતરું છું, બે ત્રણ વખત ચડું ઉતરું છું દાદરા.
પણ કોઈ જાતની કોઈ તકલીફ છે નહીં.
નહીં, દુખાવો નથી થતો.
મતલબ તમે અમારી આ સપ્લિમેન્ટ લઈને ખુશ છો?
હા, ખુશ છું, ખુશ છું.
તો લોકોને તમે શું સંદેશો દેવા માંગો છો?
હું લોકોને એ જ સંદેશો માંગુ છું કે મને આ દવાથી સારું છે તો તમે પણ આ દવા કરો. તો એટલે મેં મારા સોસાયટીમાં બીજા બેનને પણ આપી, એમણે પણ મંગાવી છે દવા.
તો દર્શક મિત્રો, અત્યારે જે અમે દવા શબ્દનો ઉપયોગ જે કરી રહ્યા છે તે કોઈ દવા નથી, માત્ર આપણો બે હજાર પચીસની આજીવિકા પ્રમાણે આપણા ખાનપાનની અંદર જે પોષક તત્વો પૂરતા નથી મળતા એ પોષક તત્વો માત્ર પૂરા કરી અને અમે આવા રિઝલ્ટ અવારને અવાર તમારી સમક્ષ લાવીએ છીએ. જે છેલ્લા ત્રણ વર્ષથી દર્શક મિત્ર તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યુમાં બેસેલા બેન કહે છે કે આટલી તકલીફ હોવા છતાં માત્ર એક મહિનામાં રિઝલ્ટ આવેલું છે.